દાતાશ્રી માતૃશ્રી નિર્મળાબેન પુરુષોત્તમ કાનજી ગણાત્રા હસ્તે દક્ષાબેન જયેશભાઈ ગણાત્રા સરોદબેન મહેશભાઈ ગણાત્રા પરિવાર દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું દાતા પરિવાર વતી શ્રીમતી ભાવનાબેન પ્રકાશભાઈ ઠક્કર મિતેશભાઈ સચેન્દ વગેરે ઉપસ્થિત રહ્યા જેમાં ટ્રસ્ટ દ્વારા કાર્યકરોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું જેમાં મુંબઈ અને કચ્છના ટ્રસ્ટી ઉદ્ઘાટન કાર્યક્રમ તથા જનરલ મિટિંગમાં ઉપસ્થિત પુરુષોત્તમ કરસનદાસ પંકજ મંગલદાસ શરદભાઈ નાનજી

આમંત્રિત મહેમાનો કાયમી ટ્રસ્ટીઓ તથા દાતા પરિવારોની સાથે અમે આજે બહુ મોટો જેને કહેવાય ત્રિવેણી સંગમ છે કુંભમેળો એ આજે કુંભમેળામાં સ્નાન કરીએ છીએ એ પ્રમાણે અમને લાગે છે એક બાજુ શ્રી મોરારી બાપુના મુખે શ્રી રામકથાનું આયોજન છે કોટેશ્વર મહાદેવને નારાયણ સરોવરની વચમાં દરિયાલાલ પાસે બીજું આજે અમે વારનામતી ગ્રહ બાર વર્ષ પહેલાં બનાવ્યું હતું સંતોના વાલદાસજી મહારાજના ગુરુશ્રીના આશીર્વાદથી ડોનરોના સાથ સહકારથી એ આજે બાર વર્ષ પછી અમે રિનોવેશન કરાવ્યું દરેક દાતાઓએ રૂમ રિનોવેશનના સારી સખાવત કરી એક લાખ અગિયાર હજારના નામે આપી અને પોતાનું જે અમૂલ્ય દાન કહેવાય કે લાખ રૂપિયો કરોડમાં ચાલે એ પ્રમાણે રૂમ રિનોવેશન કરાવ્યા આજે એ બી કામ સંપૂર્ણ થયું છે બીજું મોટું કે અમારું જે ક્ષેત્ર ગૌશાળા અને અતિથિગ્રહ લગભગ આપણે અન્ય જે ક્ષેત્ર છે એનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એનું નૂતનીકરણ કારણ કે આ સંસ્થાને સ્થાપ્યા એમાં ડોંગરીજી મહારાજ શ્રી વાલદાસજી મહારાજ શ્રી સરસ્વતી બાપુ મધુસૂદનજી મહારાજ આજે એ એ સર્વ સંતોનો અમૂલ્ય ફાળો છે આજે આપણને સેવાનો મોકો મળે છે આત્મકલ્યાણનો લાભ મળે છે મોક્ષનો સાધન છે એ આપણે લાભ લઈ રહ્યા છીએ તો દાતાઓના અમારે નૂતનીકરણ માટે ગેટના જે મુખ્ય દાતા છે જયેશભાઈ ગણાતરા પરિવાર એમના પ્રતિનિધિ આજે પ્રકાશભાઈ ખાસ ભૂખથી પધાર્યા છે અને ભાભી આવ્યા છે બેન સંતોના હસ્તે દેવીશ્રી ચંદુમા ગઢસીસાવાડા હરિદાસજી મહારાજ ગુરુશ્રી હરદ્વારવાળા તથા સોનલબેન નારાયણ સરોવરવાળા આપણા નિલેશગીરીજી ગોટેશ્વરવાળા એ સંતોના ચરણ ગમલે આજે આજે મોટું ઉદઘાટન થઈ રહ્યું છે તો આપણે સૌને એમાં લાભ લેવાનો છે બારને ઓગણચાલીસનું મૂળતે ઉદઘાટન થશે અને પછી રામકથાનું જે ચાર વાગે પોથયાત્રા છે એનો લાભ લેવાનો છે તો આજે ત્રિવેણી સંગમ છે નારાયણ સરોવરમાં અને રામ ભક્તો ઘણા ઉમટ્યા છે અને આ સર્વે ત્રિવેણી સંગમનો લાભ મહાકુંભ જેવો અહીં બધા ટ્રસ્ટીઓ સાથે મળીને અમે સંપન્ન કર્યો આજે અમારી એજીમ હતી બહુ સારા સૂચનો આવ્યા અને બહુ સરસ સંસ્થાનું કાર્ય ચાલી રહ્યું છે અને હજી બી ભગવાનને પ્રાર્થના કરીએ સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ અમને સેવાનો મોકો અમને આપે અને આત્મકલ્યાણનું સાધન છે એ આપણે બધાએ કરી લેવાનું છે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાણીને વિણવું છું હવે અમારા ભુજના જે ઉપપ્રમુખ છે મૃણાથભાઈ એમને કહીશ અને પછી અમારા સંસ્થાના પ્રમુખ પરસોત્તમભાઈ એ બી બે શબ્દો કહે સારી મુદત આપી છે તો એકદમ બરાબર છે બુબાજુ કંઈ બાકી રહેતું નથી અને એ ભગવાનની દયાથી આપણું પણ બહુ સફળ થયું છે અને આવતું સફળ રહેશે એવું પરમ કૃપાળુ પરમાત્માના આશીર્વાદ અને સદગુરુના આશીર્વાદથી છેલ્લા અડસઠ વર્ષથી ચાલી રહેલું શ્રી પંચનારાયણ સર્વ અંધ્ર અને ભોજનાલય જેની માહિતી અમારા ઉપપ્રમુખ શ્રી પગજભાઈએ કહી અને અડસઠ વર્ષથી અવિરતપણે જે પણ વિના મૂલ્યે ભોજન પ્રસાદની વ્યવસ્થા આ ટ્રસ્ટ દ્વારા આ લોકો સૌની કૃપાથી દાતાઓના સહયોગથી ચાલી રહ્યું છે સાથે સાથે રહેવા માટે આધુનિક બે સંકુલો છે અને સૌથી વધુ કે જે ગૌશાળા અને પાંજરા પણ આ ટ્રસ્ટ દ્વારા નિભાવવામાં આવે છે એ ગૌશાળામાં અત્યારે આપણી કરીને નવસો ને બાર ગૌવંશો છે અને તેમાં પૂરેપૂરી એમની કાળજી સંભાળ અને ખોરાકની વ્યવસ્થા ડૉક્ટર સાથેની સુવિધા આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને એ આનંદની વાત છે આજે જે આટલું બધું મોટું કાર્ય છે એમાં એક જેમ ભૂલ આપણે જે ઉકટો એમાં એક પીછું ઉમેરાતું એવો અમારા મોરબી પ્રમુખશ્રી પરસોત્તમભાઈ શ્રી પંકજભાઈ અને સર્વે ટ્રસ્ટી મંડળ એ અત્યારે આપણે જે નવરસા આભાર છે એમનું આપણે આપણા સંતોના વરદ હસ્તે કરશું આપ સર્વે પણ અહીં આવો અને રમેશભાઈ કચ્છ